નમસ્કાર દર્શક મિત્રો સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે पायल બામણી તો જોઈએ આજના મહત્વના સમાચારમાં ડાંગ જિલ્લામાં એક નજર કોટવાડિયા સમાજ પર ડાંગ આહવા તથા વધઈ તાલુકામાં કોટવાડિયા સમાજના લોકો દ્વારા વાંસની વિવિધ બનાવટ પલો રોટલા મૂકવાની છાબડી ભાજ સાટકવા માટે સુપડા ડાંગર ભરવા નાના મોટા પાલા વાડી સફાઈ પાત્રા માટે મૂકવાની નાની ટોપલી છૂટક શાકભાજી વેચતી મહિલાઓ મોટા ટોપલા જેવી વાસમાંથી અલગ અલગ વસ્તુની આઈટમ બનાવી એને વેપારીઓને વેચી પરિવારનું ગુજરાન ચલાવે છે ત્યારે હાલના દિવસોમાં જોવા જઈએ તો વાસમાંથી બનાવવામાં આવેલ વસ્તુઓનો ઉપયોગ ખૂબ જ ઓછો થઈ ગયો છે એનું કારણ એ છે કે હાલ એ જ આઈટમો

પૂર્વજોના સમયથી વાસની વિવિધ બનાવટથી લોકો પરિવારને મદદરૂપ થઈ રહી છે વિવિધ પ્રસંગો જોવા મળતી વાસની બનાવટની વસ્તુઓના સથવારે આવક મેળવી બાળકોના શિક્ષણ લગ્ન પ્રસંગ દવા કપડા સહિત વિવિધ કામોમાં સહાયરૂપ થતા ચોમાસામાં વાસ બનાવટનું કામ ઓછું હોય છે ત્યારે લોકો પરિવારનું ગુજરાન ચલાવવા માટે મજૂરી કામ પર જઈ મહેનત કરે છે અને વાસ કામ કરવા માટે પણ પૂરતી સુવિધાઓ નથી મિલન ચીફ મિલન ન્યૂઝ ગુજરાતી ડાંગ